બોલો, આજ તો બા હામય થોડા જોવે પટોળું પહેરીને.
આમ જોઈએ. હા, ઓલા ભેળવાઈ ગઈ છે આપણે ચટણીમાં તાર શું પછી કાઢે.
જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લાવો કાઢ દો.
જય સ્વામિનારાયણ.
તાર ભેળવાઈ ગયો છે ઓલામાં, આટી પડી ગઈ ને.
ઈ એમ કે છે કે મન દઈ દે એમ. લ્યો.
તો તારું જ છે ને, મારું ક્યાં છે બધું.
જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
થેપલા ને ચા ને આજ તો હમણાં બે બાન મૂકવા જવાના. બે નહીં, એમ તો ચાર પાંચ બા થાય.
સેવા ભાવ.
સેવા, હા, એ તો એમ જ થયું ને. સવારમાં ઉઠતા વેત સેવા કોને નસીબમાં. હાલો, આજે જ ખાવાના થેપલા અને ચા.
મંદિર શેઠું છે ને.
હે હા, એમ પછી રિક્ષામાં જવું પડે, મેં અત્યારે મૂકી જાવ એમ.
રિટર્નમાં રિક્ષા કરીને વી છે.
હા. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બે ડોશીમાં તો ચાલુ કર્યું છે ખાવાનું, વાટે થોડા કોઈ રી
ટાઈમ થઈ જાય મારી દીકરી, 7:30 તો થઈ ગયા.
ટાઈમ થઈ જાય એવું જ થયું છે. 7:30 થઈ ગયા છે ને. મમ્મી શું છે આ મમ્મી એને જે મંડળમાંથી પૈસા ભેગા કરીને જે ઓલું કર્યું હોય ને, વ્યતિપાતનું વ્રત કર્યું હોય તો એમાં એ ભેગું થયું હોય ને ફંડ, એમાંથી છે ને ઘનશ્યામ મહારાજને મંદિરે વાઘા અને ઘરેણા ને એવું બધું કરાયું છે.
વતી બાદમાં વાઘાન ઘરેણા
તો એ ઘરેણા ને એ બધાના દર્શન કરવા જવાનું છે. એટલે હું મૂકવા જાઉં છું ને તો હું રસ્તામાં મેં માથું ધોઈને નાહી લીધું છે, એટલે દર્શન કરતી આવું. આ ખોલી દ્યો અને આ લોકોને મૂકતી આવું, દર્શન કરતી આવું, ઘરેણા જોતી આવું કેવા કરાવ્યા છે
બધા દર્શન કરાવી દેજે.
ભગવાનનો દાગીનો, તમને બધાને દર્શન કરાવું. હા, કેવા દાગીના કરાવ્યા છે બધા આપણે ઘાટ બાટ જોઈ લઈએ કેવા છે.
બહુ મસ્ત કરાવ્યા.
મસ્ત જોઈને ભગવાનનું કેવા, ભગવાનનું શું ન સારું હોય તો.
બધું સારું હોય.
અને ભગવાનને કાનમાં કહેતી આવું પાર્ટનરશીપમાં જરાક જરાક દેવું હોય તો.
દે દે.
આટલું જ, વધારે નહીં માંગુ, કટકો જ ખાલી. ખાલી આખો હાર બની ગયો હોય પછી નીચે એટલું લટકતું હોય ને એ આપશે ને તોય મારે હાલશે. બાકી આ હું બોલે થોડી. ચાલો પેલા ખાઈ લઈએ. હાલો જઈ આવીએ, દર્શન કરી આવીએ અને તમને બધાને કરાવું.
હાલો બા, બેસી જાઓ. સ્વામિનારાયણ ભગવાનની જય. કર્યો મંજુ માસીને ફોન કર્યો મમ્મીએ?
હા, હાલો એમ કહ્યું, એમ કેતા હતા.
આજે છે ને હાર.
એવા હાથ
ડાંગર.
રે સપ્તાહ કરી.
ચલો, મેં દર્શન કરી લીધા, તમને બધાને સરસ દર્શન થઈ ગયા. અને હવે જઈએ ઘરે, કેમ કે 8 વાગી ગયા છે, 7:30 આમ ઘરેથી નીકળ્યા હતા. હજી મારે ઘરે બધું કામ પડ્યું છે, પણ મારે યોગાનો ટાઈમ થઈ જશે અને એવું છે. પણ હવે નીકળીએ ફટાફટ અને ઘરે જઈને મળીએ. હાલો, ફાઇનલી ઘરે પહોંચી ગયા અને હવે હમણાં જો દોડ દોડ ભાગ ભાગ સા. હવે મારું વિડીયોનું કામ ખતમ થાય છે અને મારું કામ ચાલુ થાય છે. હવે વિડીયો લેશે
રામુ.
રામુ, જે મેં રાખ્યો છે. પગાર વગર હો, રામુ પગાર ન લે.
બધાને ઘરમાં હોય.
બધા ઘરમાં એક રામુ હોય. મેં સવારે ડ્રાયર માર્યું પણ તમારા વગર હરખું થયું નથી, તો એક ડ્રાયર લાગ્યું ને લાગ્યું.
લાગ્યું મને. લાગી જાય કઈ થાય નહીં.
લો લો, ચાલુ કરો. હાલો ફટાફટ, પેલા તમને નાસ્તો આપી દઉં, પછી મારે બહારનું બહુ કામ પડ્યું છે આજ બધું.
છે હવે.
વિવેક, શું ભગવાનના ઘરેણા છે?
જોયા કાલ મેં.
તમે ક્યાં જોયા?
મમ્મીએ બતાવ્યા ફોનમાં.
ઓકે, ને ઓલા ધરાવ્યા હતા એટલે આજ તો અહીંયા કતારગામ મંદિરે છે ને પહેરાવ્યા છે ભગવાનને.
થેપલા.
થેપલા થેપલા હો, જરા પંખો કરવો પડે એમ કે ગરમી થાય.
ગયા બે માડી.
બે નહીં, પાંચ માળી મૂકી એવી. ના ના, ચાર.
એમ પાંચ.
ઈ બધા બાને પેલા લઈ ગઈ કતારગામ, પછી એના દર્શન કરાવીને પછી મૂકવા ગઈ યજ્ઞ હોલમાં, ઓલા ફાર્મમાં.
હમ.
તે બહુ આશીર્વાદ આપ્યા બધાએ. વન કાઇન્ડ ઓફ સેવા જ થઈ ને એમ.
હમ.
જો આ બધાને મૂકીને આવીને પછી જોયું એમ વિવેકને નાસ્તો આપ્યો, ફટાફટ બધું કામ પતાવ્યું છે. બધું કામ બાકી હતું સવારે એટલે. અને હવે 9:45 થયા છે, યોગાનો ટાઈમ થઈ ગયો છે. હું જઈને આવું, પછી આવીને રસોઈ બનાવીશ, કેમ કે આજે મમ્મી ને બા બે, મમ્મી બા મતલબ એની બધી ફ્રેન્ડ, મારા શેરીવાળા બધા ઘરે આવવાના છે બપોર જમવા. પછી જમીન સાડી બદલાવીને પછી જવાના છે. તો પેલા ફટાફટ યોગામાં જઈ આવું, પછી આવીને શાક ને રોટલીને એવું બનાવું. જો યોગામાંથી આવી ગઈ, અહીંયા બની ગયું છે ટિંડોરા બટેકાનું શાક અને બને છે થેપલા. આ મરચાં બનાવવાના છે અને મેં સલાડ બનાવીને ઓલરેડી મૂકી દીધું છે.
નહીં, કાંઈ નથી લેવું.
હાલો જો બા આવી ગયા. બોલો, મજા આવી?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બહુ મજા આવી હો, જય સ્વામિનારાયણ. મજા તો આવે ને ત્યાં માહોલમાં ભગવાનનો.
એ તો છે જ ને બે.
બહુ મજા આવે. હાંતા પૂરું થઈ જાય. 5 વાગે દીડું ઓમાહે.
હા, લખ્યો છે એમાં ટાઈમ. આજે અમારા બાને અત્યારે જમીન પાછું હવે પિંક પહેરીને જવાનું છે.
પિંક પહેરીને જવાનું, કલર કલર ફેરવે બધાને.
તો ઊભા રહેજો જરાક, કેમેરો ક્લીન કરી નાખો. મસ્ત લાગે છે. હવ
બેબી પિંક.
દીવા બાને આવડે હો. બા હું કે ખબર ઈ કે બેબી પિંક,
આ દીવાનો કલર સ્પેશિયલ છે કા?
બેબી પિંક ના મસ્ત લાગે છે.
મારી દીવા બેબી જ છે ને.
હાલો
હાલો, તમે પછી નીકળીએ હો.
તમે નીકળો ને, પૃથુ બેઠો જ હોલમાં, દરવાજો ખેંચતા જજો.
હા હા, તો વાંધો નહીં, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. ઓય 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 ઉંદરડી, મમ્મી મમ્મી લાઈટ.
એટલે કવર ઓલા ખાનામાં છે ને.
હા, ટીવી નીચે ખાનામાં.
વાંધો નહીં, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. ઓઢી લે, ઓઢી લે, ઠંડી લાગશે. હવે અમે મા દીકરી ઘડીક વાર સુઈ જાય, ઊંઘ આવે તો. કા દીકા? જ્યુસનું કામ ચાલે છે, બેને પીવું તું. દીવાબેન હજી ઉઠા 6 વાગે અને બે ઓરેન્જ જ્યુસ એન્જોય કરે છે. ને હું ગઈ હતી અત્યારે દૂધીના મુઠિયા બનાવવા છે ને, તો દૂધી હું સવારે યોગામાં આવી ને ત્યારે સરસ હતી તો લેતી આવી હતી. આને કહેવાય પટ્ટી દૂધી કહેવાય ને. અને પાલક ને અત્યારે ગઈ હતી તો ગલકા ને ભીંડો ગમી ગયો તે લઈ લીધો. પાલક લાવીને અહીંયા મેથી પલાળી જ પાણીમાં. તો બધું વેજીટેબલ્સ વધારે નાખીને મુઠિયા કરવા છે દૂધીના. અને અહીંયા બનાવું છું જ્યુસ. હવે પતી જ ગયું છે. પીવું છે વધારે દીકુ? બે ઘૂંટડા છે. નહીં દીવા, તને પીવું છે વધારે? આપું? જલ્દી
દોડી દોડી દોડી, એ દોડી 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 દોડી.
તેલ આવી ગયું.
શું બનાવે છે? હમ.
મુઠિયા
અચ્છા, ઓલો વઘાર કરે છે.
ઈ તો વઘાર કરી. તન કો ધોયા મગર મન તો મેલા રહા ફિર ગંગા નહાને સે ક્યા ફાયદા.
બરોબર, રેડી વાત છે.
હે?
રેડી વાત છે.
એકદમ રેડી ને? એટલે બધાને એમ કહેવાનું કે મન મેલું નહીં રાખવાનું, તો આપણું ગંગામાં નાયેલું સફળ થાય. તમને એની વાય ચડે?
તારી આ બેનનો સામાન લાગે.
હા.
ચાલો, મસ્ત દૂધીના મુઠિયા, દૂધીના ઢોકળા, મુઠિયા ઢોકળા
દૂધીના મુઠિયા ઢોકળા,
વિથ ગરમા ગરમ ચાય.
દૂધીના મુઠિયા ઢોકળા.
તને એક વાત કહું, તે પોતે સૂપ ને એવું ચાલુ કર્યું ને મને સલાડમાં જ કાઢી નાખ્યો બારો, દાંત કાઢતી.
હું એવી ને એવી રહું અને તમે હારા થઈ જાઓ, જે હું કતાય જોઈ ન શકું.
બરોબર.
એટલે હું તમને સવારે ચા ભાખરી ખવડાવીને વળાઈ દઉં ને, પછી હું બધું માલ માલ ખાધા કરું કે નહીં, એટલે હું સ્કીન બીન બધું સારું થઈ જાય, પછી હું આમ મજા આવે થોડીક એમ.
હમ. બરોબર.
બરાબર ને? હમણાં પલાળ દવા લો. પ્રોટીન.
ચણા ને મગ પલાળ દે બે બે, મસ્ત મિક્સમાં વઘારજે સવાર.
ઉનકો ધોયા મગર મન તો મેલા રહા.
સમજી?
સમજી.
બસ
તેરી ગંગા નહાને.
બસ, આજની વાણીને વિરામ આપો.
નિકિતાબેનને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવશે. દર્શક મિત્રો, જોરદાર તાળીઓ થઈ જાય.
બરોબર.
આજના આપણા ગાયક કલાકાર હતા નિકિતાબેન સાકરિયા.
હા, એની વાણીને વિરામ આપી. હવે અહીંયાથી 1 2 કા 4 થાય છે. હા બેટા.
હા, મારો દીકરો, મારો દીકરો, મારો કાનો, મારો દીક નથી, નથી કે નથી, ઓલી અગાઉ ના પાડ દે નથી.
જોઈ લો, જોઈ લો, વધારે પડતું માખણનો ડબ્બો છલકાવા માંડ્યો, એટલું બધું માખણ. ચાલો, અમારી દીકરીને મળી લઈએ, એને કાંઈ કામ છે.
એને કેવી ચોખ્ખી ના પાડી દીધી, નથી. બચ્ચે ભી હમારે નહીં રહે, મેં ક્યા કરું?
હાલો હાલો.
આજ હું કેમ બહુ ખુશ છું?
કેમ?
I will tell you later. આજના દિવસે
ઉભો લે.
હગી પ્લીઝ, હગી પ્લીઝ.
મારા દીકરાને રક્ષા કરે ભગવાન.
એ મમ્મી તમને મળી ન નાખે.
આગળ વધે, આગળ મારો દીકરો ખૂબ વધે, ધંધામાં બરકત દે મારા દીકરાને.
નહીં હવે એ
દીકરાને આલે, આલે દીકરાને,
મહારાજ રક્ષા કરે
રાખ તું.
આલે આલે દીકરાને.
તારી હંમેશા ભગવાન તારા.
હા, એ દીકરાને જ તે પતું રાખ.
અરે આ હું આપું છું, બીજી માં આપે.
વિવેક, એવું ન હોય. ઘણી વખત છે ને તમારા પર્સના ને બેંક બેલેન્સ કરતા આનું મહત્વ વધારે હોય. મૂક્યો બસ, એ મેં આપ્યા. તથાસ્તુ બાલિકે, બાલક, બસ તથાસ્તુ.
જો
મમ્મી આવ્યા ત્યારે હું લાગી હતી એટલે તમને લગાડ્યા. આજે ઓલું કર્યું ને એટલે થઈ ગયું બધું. બા, એ બધામાં બળી ન જાય.
તો આ ખાવાનું શું છે?
એક ગરમ ચાય કી પ્યાલી હો,
ઢોકળા હારે?
એક ગરમ ચાય કી પ્યાલી હો.
એમ નહીં, હવે હારે. બોલો,
મજા આવે.
ક્યાં મુઆયના કર રહે હો?
જોઉં છું બધું.
અંધારું.
અહીંથી કેવું લાગે છે? મજા આવે, ખુરશી નાખીને બેઠા ને ટાઈમ પાસ.
કેવી લાઇટિંગ લાગે સોસાયટી.
એ તું કેમ વાતતી વાતતી અહીંયા આવી?
पढ़ाई होती इतनी जल्दी, पढ़ाई से आ जाता बुखार। मम्मी पढ़ाती आ जाता बुखार। मैं बिस्तर पे।
અહીંયા છે ને ઓલી બે ખાટલી બેસવા લઈ આવી છે, મસ્ત ટેકો લઈને બેસવાનું.
હમ.
અમે આપણે કોરોના કાળમાં ખબર, અમે મા દીકરી ત્રણેય અહીંયા જ કાઢ્યો હતો.
હા,
અમને પપ્પાને, મને, દીવાને ને પૃથુને, અમને ચારેયને કોરોના થયો હતો.
એટલે અસર આવી હતી.
એટલે અસર વિધાઉટ સિમ્ટમ, ઈ સિમ્ટોમેટિક હતો, કોઈ જાતનું સિમ્ટમ નહોતું.
હા
આ તો એક દી ગયા અને એરપોર્ટ ઉપર પકડાણા એટલે ખબર પડી.
હા
એટલે અમને બધાને સીલ મરી ગયા ઘરમાં.
જો અહીંયા પ્લેન દેખાડો.
તો અમે ત્રણેય આ રૂમમાં રહ્યા હતા. હું, પૃથુ, દીવાન, પપ્પા એના નીચે રૂમમાં હતા અને વિવેક ને મમ્મી બહાર છૂટા ચરતા હતા, ખબર?
હા
ત્યારે અમે છે ને, અમે છોકરાઓને બે, ત્યારે અમથી રજા હતી સ્કૂલમાં, વેકેશન હતું, આપણે ઓનલાઈન ભણતા. તો સવારથી બપોર સુધી સ્કૂલ ઓનલાઈન ભણતા અને પછી બપોર પછી બપોર સુવડાઈ દઉં બેને ઘડીક વાર. અહીંયા ગાદલું નાખ્યું હતું અને અહીંયા હું દીવા અહીંયા રહેતા, પૃથુ ગાદલા. પછી આપણે બહાર બેસતા કા દીવા?
હા.
અમારા કપડા બાથરૂમમાં ધોઈને અહીંયા બહાર બાલ્કનીમાં સૂકવી દઉં.
હા. ચાલો, હવે વિડીયોને એન્ડ અહીંયા જ કરીએ, સુઈ જઈએ.
આ બાપા.
Bye bye, good night, જય સ્વામિનારાયણ.
bye, જય સ્વામિનારાયણ. યાર, તમે લોકો સરખી રીતે વિડીયોનો એન્ડ જ નથી કરતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
ઈશારા ઈશારા.
અને આ જે દાગીના કરાવ્યા ને ભગવાન માટે, એ પ્રસાદીના દાગીના છે. તો એ આ બે ત્રણ ફોટોઝ છે જે અહીંયા મૂકું છું અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું.